તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ. 26,181 કેસોનું સુખદ નિકાલ કરવામાં આવ્યું. ભરૂચમાં શનિવારના રોજ જિલ્લા ન્યાયાલય ખાતે તાબાની તાલુકા કોર્ટની રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ હતી, જેમાં ભરૂચ જિલ્લા ન્યાયાલયમાં નિમાયેલા જજોના હસ્તે લોક અદાલતને ખુલ્લી મૂકવામાં આવી હતી. લોક અદાલતમાં સ્પેશિયલ સિટિંગ, પ્રી લિટિગેશન સહિતના રજૂ થયેલા 26,181 કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન અને જિલ્લા ન્યાયાધીશ આર કે દેસાઈ અને સેક્રેટરી ડીબી તિવારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. સદર લોક અદાલતનો શુભારંભ જિલ્લા ન્યાયાલયના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ એચ ગાંધી, એડિશનલ ડિસ્ટ્રિક્ટ ન્યાયાધીશ એચપી જોશી, એડિશનલ ડિસ્ટ્રિક્ટ ન્યાયાધીશ એચવી ઉપાધ્યાય, પીએમ સોની, એમ એમ સૈયદ, એએમવી ધસુરા, એટી તિવારીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં શહેર અને જિલ્લાની તમામ તાલુકાના દીવાની, ફોજદારી, ખોરાકીના કેસો ઉપરાંત વાહન અકસ્માત, વળતરના કેસો અને બેંકો, મોબાઈલ ટેલિફોનિક કંપનીઓ, ડીજીવીસીએલ વગેરે પ્રી લિટિગેશન મળીને કુલ 26,181 કેસોનો નિકાલ માટે મૂકવામાં આવ્યા હતા. આ લોક અદાલતમાં ન્યાયાધીશો, વકીલો, અધિકારીઓ અને સ્ટાફ કર્મચારીઓ હાજર રહીને સફળ બનાવ્યું હતું. નઈમ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ભરૂચ.